મારું નામ પટેલ જયેન્દ્રકુમાર દલાભાઈ છે. હું કોઠા ગામનો રહેવાસી છું, તાલુકો લુણાવાડા. મેં ચાલુ સાલે રવિ સિઝનમાં ડોગરની ખેતીની વાવણી કરેલી અને કમોસમી વરસાદના કારણે સંપૂર્ણ પાક નિષ્ફળ ગયેલો છે. તેનાથી મને બહુ નુકસાન છે, પરંતુ મુખ્યમંત્રી સાહેબશ્રીએ જે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે તેનાથી બહુ આનંદની વાત છે. આ પેકેજ જો સત્વરે મળી જાય તો ખેડૂતો દવા, ખાતર અને બિયારણ, ડીએપી ખાતર જેવું લાવીને નવી ખેતી ઊભી કરી શકે અને આ બહુ આનંદની વાત છે અને આ પેકેજથી ખેડૂતો ખુશ છે. મુખ્ય મુખ્યમંત્રી શ્રી સાહેબનો હું આભાર માનું છું.
નમસ્કાર, પટેલ જયેશ કુમાર ભીખાભાઈ, ગામ વેલણવાડા, લુણાવાડા, જિલ્લો મહીસાગર. આ સાલ ડોગરની ખેતી કરેલી હતી. ડોગરની ખેતીમાં કમોસમી વરસાદના કારણે બહુ જ પાકમાં નુકસાન થયેલું છે. એના કારણે સરકારશ્રીએ, મુખ્યમંત્રીશ્રીએ જે જોગવાઈ કરેલી દસ હજાર કરોડની, એ દસ હજાર કરોડની ધ્યાનમાં લઈ અને ખેડૂતોને આગલી ખેતી કરવા માટે જે બાવીસ હજાર રૂપિયા નક્કી કરેલા છે, તો આગલી ખેતી કરવા માટે ખેડૂત માટે એક સંતોષકારક રૂપ વસ્તુ છે. સરકારશ્રીએ જે લાભ આપ્યો છે એનો આગળ અમારા આગલી ખેતીમાં બિયારણ, પછી ખાતર છે, જે બી અને ખેતર માટેની જે બી વસ્તુ બિયારણ આગલી ખેતી માટે જે ઉપયોગી છે એ આનો અમને અમે આ પૈસાથી ઉપયોગ કરી શકશું. એના માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ પટેલ જયદીપ કુમાર ભાનુભાઈ. હું ગામ વેલણવાડા લુણાવાડાનો રહેવાસી છું. અત્રે જે કમોસમી વરસાદના કારણે જે ખેતીમાં નુકસાન થયું એમાં પાક ડાંગર હતો, એમાં બહુ પુષ્કળ માત્રામાં એ બગાડ થયો છે અને ધાન્યમાં કંઈ મળે એવું લાગતું નથી. તેમ છતાં ખેતીવાડી વિભાગના કર્મચારીઓ દ્વારા સર્વે કરવામાં આવ્યું છે અને તેથી બે દિવસના ગાળા પછી મુખ્યમંત્રી દ્વારા જે બજેટ જાહેર કરવામાં આવ્યું દસ હજાર કરોડ, જે અમને મળવાપાત્ર રહેશે, તેમાંથી અમે નવી ખેતી તો કમસે કમ ઊભી કરી શકીશું, જે અમને ખૂબ સારું છે અને મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર.